સુરત મજુરા ગેટ નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલ જીવન જ્યોત એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલ સ્ટોક માર્કેટની ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડે સમયસર પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. શહેરમાં આગ લાગવાના બનાવ સતત વધ્યા છે. આગ લાગવાના કોલથી ફાયર બ્રિગેડની ગાડીઓ દોડી રહી છે, ત્યારે ફરી એક વખત આગ લાગી હોવાનો કોલ સુરત ફાયર વિભાગને મળ્યો છે. મજુરા ગેટ નિર્મલ હોસ્પિટલની બાજુમાં આવેલો જીવનજ્યોત એપાર્ટમેન્ટના પહેલા માળે આવેલા સ્ટોક માર્કેટની ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ બાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. મજુરા માન દરવાજા, નવસારી બજારની મજુરાની ફાયર વિભાગની ટીમો દોડી આવી હતી. સમયસર આગ પર કાબુ મેળવી લેતા મોટી દુર્ઘટના ટળી હતી. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
વિજય પટેલ.
કઈ જગ્યા પર ઘટના બની હતી?
આ નિર્મલ હોસ્પિટલના બાજુમાં, સિવિલ ચાર રસ્તાની બાજુમાં નિર્મલ હોસ્પિટલ છે, જીવન જ્યોત એપાર્ટમેન્ટ છે, તેની અંદર આ ઘટના બનેલી હતી. અને સ્ટોક માર્કેટની દુકાન છે આ એરિયે, એને પહેલા માળે જ છે, એની અંદર આ ઘટના બની હતી. શોર્ટ સર્કિટ, લગભગ શોર્ટ સર્કિટના કારણે બનાવ બનેલો છે. એસી અને પંખા ને બધું હતું, એની અંદર આ લાગેલું હતું. શટર અમે લોકો આવીને પહેલાં શટર તોડી નાખ્યું. શટર તોડ્યા પછી અંદર જોયું તો સ્મોક વધારે હતો. પછી બીએસ સેટ પહેરીને અને અમારા માણસો અંદર ગયા. અંદર જઈને પછી પાવર સપ્લાય બંધ કરાયો. બંધ કરાયા પછી અમે અંદર જોયું તો એસી અને શોર્ટ સર્કિટની અંદર પંખો ને બધું હતું. કોઈ જાનહાની થઈ નથી. અને લગભગ 8:25 આસપાસનો કોલ હતો.
કઈ કઈ જગ્યા પર ગાડી આવી?
મજુરા ગેટ, નવસારી બજાર અને માન દરવાજા, ત્રણ ગેટની ગેટ લગભગ 20થી 25ના અમારા કેન્ડિડેટો અને ઓફિસરો આવેલા.